વડોદરા ડભોઈ રોડ પર આવેલા કિસાનનગર ગામમાં નાના મોટા છોકરા છોકરીઓનું જલસાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર કિસાનનગર ગામમાં સતત બીજા વર્ષે પણ ઈદે મિલાદુન નબીના પર્વ નિમિત્તે કિસાનનગર ગામના અને કિસાનનગર ગામના બાજુમાં આવેલ સોસાયટી બાગે હસનેનના છોકરા છોકરીઓનું જલસાનું પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં નાનાથી મોટા દરેક બાળકોએ ભાગ લીધો હતો. નાના મોટા છોકરા છોકરીઓ દ્વારા ઇસ્લામિક સવાલ જવાબ, નાત શરીફ અને કુરાનની આયત પઢવામાં આવી હતી. ગામના મૌલાના દ્વારા ગામમાં જે ઘરમાં છોકરાઓને પઢાવે છે એમના પાછળ ખૂબ મહેનત કરી હતી અને આ પ્રોગ્રામમાં ભાગ લેવડાવ્યો હતો. ત્યારબાદ કિસાનનગરના મશહૂર નાત ખાં સદ્દામ હુસૈને નાત શરીફ પઢી હતી અને બાદમાં સલાતો સલામ પડી અને ત્યારબાદ મૌલાનાએ દુઆ કરી હતી અને જે છોકરા છોકરીઓએ ભાગ લીધો હતો એમને ઇનામ આપી છોકરા છોકરીઓનો ઉત્સાહ વધાર્યો હતો. TV 18 news network સાથે ગુજરાત હેડ શબ્બીર મંસૂરી.